આ તો હજી હુતા. ભોળા દાદા, ભોળા દાદા, આ સર્વિસ સ્ટેશન નું મુહૂર્ત છે, હજી હું હુતા.
હો. અલ્યા હા હા, મગજમાંથી થઈ ગયું, બોલ.
અને ઓલી આપણે ચોકલેટ લાવ્યા ક્યાં મૂકી?
તે ઈ કઈ ખાવા નથી લાવ્યા હો, ઘરાકને મીઠું મોઢું કરવા લાવ્યા.
એ ઘરાક આવ્યું ને એટલે તમને પૂછું. હાલો ન્યા.
ઘરાક આવી ગયું.
તો ખુરશી નાખીને હવે તમારે ન્યા બેહવાનું અને તમારે પૈસા લેવા રહેવાનું.
લે આ તો મમરાભાઈ, આવો આવો મમરાભાઈ, લે મીઠું મોઢું કરો.
લ્યો બોલો ભોળા દાદા, ચોકલેટમાં રોડવી નાખવાનું છે. નવું સર્વિસ સ્ટેશન ખોલ્યું, પાંચ કિલો પેંડા નો મગાઈ લેવાય?
તમારે તો કેવું જ છે ને, પેંડા મગાઈ નાખો એમ. સર્વિસ સ્ટેશનમાં કેટલો ખર્ચો છે એ તમને ખબર છે?
તે ભોળા દાદા ખર્ચો તો થાય જ ને, કઈ એમને થોડું બને.
તે મમરાભાઈ સર્વિસ સ્ટેશન રાજા પડી જાય ને પછી ખાઈ દેજો ને પેંડા.
એમ કરીશું બીજું હું.
સારું કર્યું તમે મુહૂર્તમાં ગાડી લઈને આવ્યા.
કેમ?
અમને તો બકુલભાઈ ની બીક હતી, સાયકલ લઈને આવશે ને તો મુહૂર્ત બગાડશે બાઈકીમાં.
ઈ હાસુ કા?
તો
લે હવે વાતું કરીમાં, ગાડીને ધોવા માંડ.
એ હારું હાલો.
લાવો મમરાભાઈ, પચાસ રૂપિયા તો લાવો.
પણ ભોળા દાદા ગાડી તો પૂરી ધોવાઈ જવા દ્યો, પછી પૈસા આપું ને.
મમરાભાઈ મુહૂર્ત છે ને એટલે પૈસા માંગુ હો, નકર પૈસા માંગવાના જ ન હોય.
હા ભોળા દાદા હા, હું પૈસા તમને આપી જ દઈશ, પણ પેલા ગાડી તો ધોવાઈ જવા દ્યો.
લ્યો બોલો લ્યો, મારા ઘરે હાંડો પાણી નથી ને અહીંયા તો પાણીની રેલમ સેલ. હું તો હું વાસણ ધોવાનું પાણી નથી ને અહીંયા પાણીથી ગાડીઓ ધોવે.
કેમ એમ બકુલભાઈ?
હું આ હું સર્વિસ સ્ટેશન બનાવ્યું
હા, સર્વિસ સ્ટેશન બનાવ્યું.
તો ક્યારે બનાવ્યું?
તે તને થોડું કહેવાનું હોય, તને કીધું હોય તો તો તું સર્વિસ સ્ટેશન બનાવી નાખ્યું હોય તો.
હવે થોડો અમારે કઈ કૂવો હશે તો એમની સર્વિસ સ્ટેશન બનાવી કામ અમારા ભાઈ.
તો હું ભોળા દાદા,
ના રે ના, ધંધાની વાત કોઈને ન કહેવાય, સિક્રેટ રખાય.
તો આ હું અમારા ભાઈ ગાડી ધોવે હેલા બાકી રાતમાં ઊભું કર્યું હું તમે તો.
તો
તે અમારે તો ઘરનો કૂવો છે, ભૂંગળી લાંબી કરી દીધી સર્વિસ સ્ટેન્ડ.
તે પણ સર્વિસ સ્ટેશનમાં કમ્પ્રેસર જોવે, આ કઈ દવા છાંટવાના પંપ થી નો ગાડી ધોવાની હોય.
યા એની વાહે ટીંગાડ્યું ને ઈ કમ્પ્રેસર જ છે.
હવે કાંઈ કમ્પ્રેસર નથી, દવા છાંટવાનો પંપ છે.
જોવો તો બકુલભાઈ.
એ પ્રેશર તો છે હું.
તો
<laughs> તો કેટલા રૂપિયા ગાડી ધોવાના?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા એમ અમરાભાઈ.
તો હું બકુલભાઈ આ ગાડી ધોઈ રહ્યા એટલે મારા પચાસ રૂપિયા દેવા પડશે.
તો પણ આપણા ગામના તળાવે વહી જતા હોય તો ન્યા ગાડી ધોઈ નાખતા હોય તો.
ઈ હાસુ કા બકુલભાઈ તમારું?
તો હું
તેને કઈ આવી ગાડી ન ધોવાય, આ તો જો પ્રેસર થી પાણી થી બધું ધોવાઈ જાય.
એક કામ કરો ને ભોળા દાદા, મને અહીંયા રાખી લ્યો ને વીસ રૂપિયા મને દેજો.
હો ના રે ના, આ મારો માણસ છે તો ખરો.
ઉભા એક કામ કરું, હું ગાડી ધોરાવું, પછી જાને હું ક્યારેક સાયકલ ધોવા આવું ને તો મને એમનામ સાયકલ ધોઈ દેવાની.
હા તો ક્યાં વાંધો છે,
હા તો તમે જોવો હું હું એલા પંખા ને એવું ધોવા,
એ હો તમે પંખા જોવો.
પાણી નથી આવતું પડે આમાં.
પણ આ ભૂંગળી વળી ગયેલી છે ક્યાંથી આવે? બસ હવે આવશે, લે જો આવ્યું.
તમે જોવો ધવાડિયામાં પાણી નાખી દેવું છે, પછી કેવા ગાડી ચાલુ કરે.
જોજે હોય કે ડાઘા નો રહી જાય
અરે મમરાભાઈ એક ડાઘ નો રહેવા દો.
તો વાંધો નહીં.
અને બકુડા હું એકલો પંખામાં પાણી બગાડ્યા કરે તું તે.
તે પણ ટાયર તો હરખા ધોવા કે નહીં?
તે ટાયર તો નકરે બગાડવાના છે.
લે ભોળા દાદા એમ થોડું હાલે, ટાયર તો ધોવા જોવે ને. બકુલભાઈ ભલે ધોવે, તમને શું વાંધો?
તે પણ ટાયરમાં એટલું થોડું પાણી બગાડવાનું હોય મમરાભાઈ.
તે પણ ટાયર તો હરખા ધોવાક નહીં, પૈસા તમને શેના આપવાના કામ મમરા ભાઈ?
નકર ભોળા દાદા હું ત્રીસ રૂપિયા આપીશ, હાલશે?
ના રે ના, એમ થોડું હાલે, પચાસ રૂપિયા દેવા જ પડશે.
તો પણ બકુલભાઈ ટાયર ધોવે છે, ધોવા દ્યો ને એને.
હા તો હું ક્યાં ના પાડું?
બકુલભાઈ ઉભા ઉભા થઈ જાવ, હું પોતું મારી દઉં એટલે હમણાં સાફ થઈ જાહે.
હા આ તો ઉભા લે ને.
એટલે આ ક્યાંથી પોતું લાવ્યો તું?
એ આ તમારું જૂનું પન્યું હતું ને એ મેં ફાડી નાખ્યું.
પણ એ પન્યું હું કામ તે ફાડ્યું?
એ હવે સર્વિસ ના પૈસા આવશે તેને નવું લઈ લેવાનું.
તો પન્યું તાર છે ખાલી કે કાંઈ વધશે?
ભોળા દાદા વચ્ચે વચ્ચે ધંધામાં ધીરજ રખાય.
હા તો વાંધો નહીં,
બે હોને પણ હું એટલી બધી બળતરા કરવા, સર્વિસ સ્ટેશન ખોલ્યું તોય બળતરા લ્યો.
હાલો મમરાભાઈ, ગાડી કમ્પ્લીટ ઉપાડો.
હાલો હાલો
પેલા પૈસા તો આપો પચાસ રૂપિયા.
ભોળા દાદા, પેલા ગાડી તો ચાલુ કરવા દ્યો.
આ ચાલુ કરી લ્યો.
હા પણ ચાલુ કરીને આપે એમાં હું ઉતાવળ છે કામ મમરા ભાઈ?
તો તો હું લે ભોળા દાદા, આમાં પાવર વહી ગયો લાગે, કેમ શરૂ નથી થતી?
હે પાવર નથી
તો
મમરા ભાઈ આ પલગમાં પાણી નહીં ચડી ગયું ને?
હા, મને એવું જ લાગે હો બકુલભાઈ.
આ સાલીના પોઈન્ટમાં પાણી નાખી દીધેલું છે, જોતો એટલે પાવર નથી આવતો.
તો ભોળા દાદા, તમારે તમારા માણસને કેવું જોઈએ ને ધ્યાન રાખે એમ.
મમરા ભાઈ આમાં મેં કીધું એન્જિનમાં પાણી નીકળી ગયું હોય ને,
હા, તો કેમ ખબર પડે બકુલભાઈ? એ શેરાની લઈ ગયા ને
કોને ખબર, જોઈ દો ને.
પાવર આવ્યો
પાવર શું ન આવે હમણાં જોઈ તમે. હે પાવર વધી ગયો.
હા એ લાઈટ નો શોર્ટ કેમ આવ્યો આમાં મમરા ભાઈ?
કેમ ખબર બકુલભાઈ, બહુ પાવર લાગ્યો.
આ અહીંયા અહીંયા વાયર બંધો
તે તમે કહેતા હતા પાવર ના આવતો, તમે પાવર આપ્યો. બાપા
તે પણ પૂછતો તો હોય, લાઈટના છેડા થોડા દેવાના હોય.
તે તમે કીધું પાવર નહીં આવતો, મેં કીધું પાવર આવે ને.
હમણાં ટાળી છે, તમે જોઈ છે.
એટલે આમાં લાઈટ નો પાવર નો આવે, ગાડીમાંથી પાવર નીકળે ઈ જોવે.
મમરાભાઈ એ મને શું ખબર હવે.
તો પણ પૂછતો તો હોય કોકને.
હું આમાં મમરા ભાઈ હમણાં તો આમાં ટળી જાત હું.
અરે બકુલભાઈ, મારો તો જીવ વધારે થઈ ગયો તો હું.
તમે હવે છે ને આપણે આ સેલ્ફ નથી લાગતો ને, તો આમાં કિક આવે
ના ના, કીક તો આવે જ ને, કીક થી સારું થાય.
તો કિક મારીને ચાલુ કરો, આમાં નકા હમણાં ટળી જાત આપણે.
તો હું આને કઈ ખબર નથી પડતી.
એ મમરા ભાઈ ગાડી બંધ કરો ને. ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
હું છું
હું હું છું આમ જોતો નથી, મને બધો બગાડ્યો.
ભોળા દાદા, મને હું કામ મારો?
તે મારે જ તને તમે ગાડી શરૂ કરી તો ધવાડીમાંથી પાણી નીકળ્યું.
કે મેં થોડું ધવાડિયામાં પાણી ભર્યું, આ તમારો માણસ ગાડી ધોતો તો એને મારો, એને ખબર હોય.
ઉભો રહો તું.
એ ભોળા દાદા ધવાડિયું મેં ના ધોયું, બકુલભાઈએ ધવાડિયું ધોયું.
હવે તો મેં તો ટાયર ધોયા ખાલી તો હું.
ટાયરની તું ભૂંગળી લડાઈ ધવાડીએ બેઠા તો મને ખબર છે.
ભોળા દાદા ખોટું ન બોલતા હો, મને બકુલભાઈ ઉપર વિશ્વાસ છે.
તો અને હું તો ટાયર થતો હતો ત્યાં બેઠો હતો તો મમરાભાઈ તમને ખબર છે કે નહીં?
હા મને ખબર છે, એવું કરે જ નહીં.
તમને ભલે એની ઉપર વિશ્વાસ હોય, મને એક સાચો વિશ્વાસ ના, એના જ તે દવાડીમાં પાણી નાખેલું છે.
હવે જવા તો ખરા મમરાભાઈ, એની હું મદદ કરાવું તો લ્યો મારી ઉપર તપી જવા માંડ્યા. તમારી મદદ નહીં કરવાની.
તે તારી મદદની અમારે સહેજે જરૂર ના, તારે અહીંયા વાડીએ જ નહીં આવવાનું.
બોલો લ્યો ભોળા દાદા, એક તો તમે ને અમે ગાડી ધોવરાવા આવ્યા અને તમે આવું કરો.
ઈ કાંઈ અમારે જોવું નથી. હવે ગાડી શરૂ થઈ ગઈ ને, લાવો પચાસ રૂપિયા હાલો.
પચાસ રૂપિયા હું તમને શાનો આપું? હવે તમારે મને પાંચસો હામાં દેવા જોઈએ.
તે અમારે છે ને દેવાના?
ત્યાં ગાડીના ધવાડિયામાં પાણી ગળી ગયું, એ મારે ક્યાં ગેરેજે કઢાવવા નહીં જવું જોવે.
ના રે ના, હું એક રૂપિયો નથી દેવાનો.
તો એમ ક્યાંથી હાલે?
અને એમને આ રોડે નીકળ્યા કોકની પર પાણી ઉડ્યું હોય તો
તે ઈ અમારે કાંઈ નહીં જોવાનું, અહીંયા સર્વિસ થઈ ગઈ એટલે પૂરું.
તો પણ હજી ક્યાં સર્વિસ થઈ? હજી તો આ પાણી કાઢે આમ જોવો તો થવાડિયામાંથી
તે હવે તો ઈ પાણી નીકળી જાય, જોતો ના મને બગાડ્યો બધો.
એ ભોળા દાદા પૈસા આપી દો ને.
પૈસા એમ ક્યાંથી આપે?
લે ભોળા દાદા એમ નહીં હાલે, પૈસા દેવા જોઈએ, મારી ગાડી બગડી.
બગડી ક્યાં, શરૂ તો થઈ ગઈ, ત્યાંથી કઢાવવા જવું પડશે.
ત્યાં ધવાડિયામાંથી પાણી હજી કઢાવવા નહીં તો
ભોળા દાદા હું કહું ને પૈસા આપી દો તમે.
હા લ્યો પૈસા,
લાવો લાવો,
પૈસા પલ્લી ગયા તો.
હા હાલશે અમારે તો.
ફૂકવી દેવું. હાલો મમરાભાઈ આપણે નીકળીએ.
તો
હાલો મારે એની પાસે આવવું છે. હો
હા હાલો બેસી જાઓ.
જાઓ જાઓ.
ભોળા દાદા તમે જોવો એક મહિનામાં તમને સર્વિસ સ્ટેશનમાં રૂપિયા રૂપિયો કરી દઉં.
હા.
બાપા
તું હું રૂપિયા રૂપિયા કરી દઉં, હજી તો મુહૂર્તમાં પેલી ગાડી આવી તાતા પાંચસો.
હાલે કુ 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 કુ. હાલે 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 હાલે. તમે જોવા હમણાં આમ વાસણ ધોવાઈ જાય હું, મારું મોઢું દેખાય ને એવું કરી દે આ બધા. હું હાલો વયા વયા હાલે હાલો હાલો હાલે મંડો ધોવા. હાલો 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 મંડો ધોવા. હો હો હાલો તારે તપેલી ધોવાની છે. હાલે તું તપેલી ધોવા માંડ. હાલ વ્હાઈટ કોકી નાખ મસ્તીનો ચમકદાર. હું ધોવા મંડો ઉભા. હું આ મસ્તીના બનાવી નાખો. હું હા આ વાસણ ધોવે જો ને કુચરા, હું તો બેઠો છું.
હે તમને કહું, આ શું કરો છો? તે આ હું
લે આ જો ને જીબે જીબે વાસણ ધોવે.
હવે એમ થોડા વાસણ ધોવાના હોય તમે તે પણ.
લે આ નો ધોવાના હોય. હમણાં તું જો તારું મોઢું દેખાય ને એવા વાસણ કરી નાખી.
તે પછી પાછું આવા વાસણમાં આપણે ખાવાનું?
તો કેટલી વાર ખાધું આપણે.
હે
તો તાર માસીની દીકરી કારે લઈને લોકેશ કુમાર ની આવ્યા તેથી મેં આમ જ કુચરા પાસે વાસણ ધોવરાવ્યા હતા.
અરે અરે, તો એવા વાસણમાં મેં બધાને જમાડ્યા હતા.
તો
તો પણ કાંઈક તમારે કહેવાય તો ખરું ને.
હવે એવું થોડુંક કહેવાય કુચરા પાસે વાસણ ધોવરાવેલા છે એમ. એટલે તો લોકેશ કુમાર મને વળી વળીને પૂછતા હતા, બકુલ કુમાર તમે આ વાસણ ધોવાનો પાવડર કયો વાપરો તે વાસણમાં એટલી બધી ચમક? મેં કીધું એ બધું સિક્રેટ છે.
તમે છે ને તમારું કામ હોય ને કરો જાઓ, મારે વાસણ નથી ધોવા. હું હમણાં પાણી ભરી આવીશ ને પછી વાસણ ધોઈ નાખીશ.
તો સારું.
હે ભગવાન, આમ તો કઈ વાસણ ધોવાતા છે.